નમસ્કાર મારા વાલા બાળકો, સ્વાગત છે આપનું મનપસંદ યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ડિજિટલ પ્લેટફોર્મ પર. બાળકો, આપણને ખ્યાલ છે કે આપણે NMMS અને જ્ઞાન સાધના એના જે સેટ વિભાગ છે, જેમાં ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન આવે છે, તેમાં ગણિતના ટોટલ આપણે 37 પાર્ટ અને 37 જે કોઈ પણ અલગ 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 MCQ હતા કે જે પ્રકરણોના, એ બધા જનું આપણે વિસ્તારથી સંપૂર્ણ સોલ્યુશન કર્યું અને એક પ્રશ્નની અંદર 5 પ્રશ્નો તમને સમજાવ્યા. એવી રીતે આપણે ગણિતના પ્રશ્નને ફોડી ફોડીને આપણે વિશ્લેષણ કર્યું. બાળકો, તમે એ જો વિડીયો ના જોયા હોય તો બધા જ વિડીયો પ્લેલિસ્ટમાં અવેલેબલ છે. પરીક્ષા પહેલા બધા જ વિડીયોને જોઈ લેજો. તમારા સાથી મિત્રો, તમારી સાથે ભણતા તમારા ભાઈ બહેનો, બધા જને આ વિડીયોની લિંક શેર કરજો, જેથી મને પણ મોટિવેશન મળે અને એમને પણ શીખવા મળે. અને તમે કોઈને પણ સારું કરો છો તો ભગવાન તમારું પણ સારું કરે, આ સિદ્ધાંત છે. આજે બાળકો આપણે ગણિત વિભાગનો જે પોર્શન પૂરો થયો છે, હવે આપણે ધોરણ 7માં વનસ્પતિના પોષણના પ્રશ્નો અને એમાં પાર્ટ 38 741 થી 760 સુધીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે મેળવવાનું છે. કોઈ પણ જગ્યાએ તમને પ્રોબ્લેમ ના રહે એ વાતનો વિચાર કરી અને આપણે આમાં ધીરે ધીરે એક એક પ્રશ્નોને જોઈ જોઈને આપણે કામ કરવાનું છે. બાળકો, 741 થી 760 પ્રશ્નો, એનો મતલબ આપણે ગણિતના 740 પ્રશ્નોનું સોલ્યુશન કર્યું અને એવી રીતે સોલ્યુશન કર્યું કે તમે એની વાત ન પૂછો. જે જે વિડીયો કન્ટિન્યુ જોયેલા છે જે બાળકોએ, ખરેખર એને ધન્યવાદ છે. બહુ મસ્ત રીતે એમનું કામ છે ડેડિકેશનથી, અને આ જ રીતે જોડાયેલા રહેજો. આપણા બધા જ વિડીયો તમને એક આની પહેલા વાત કરાવી દઉં, પીએસસી ની એક્ઝામમાં એક આપણે પેપર લીધેલું, એક પેપરમાંથી 25 પ્રશ્નો બાળકો નીકળેલા હતા. હવે તમે વિચાર કરો કે આ 750 જો આપણે ખાલી મેથ્સનું સોલ્યુશન કર્યું તો હજી આપણે વિજ્ઞાન કરશું, સામાજિક વિજ્ઞાન કરશું, મેટ કરશું અને ઇવન આપણે પ્રશ્નપત્રો પણ તમને ફ્રીમાં આપવાના છે. તો કેટલા પ્રશ્નોની પ્રેક્ટિસ તમને થશે? એક પણ પ્રશ્નને આપણે આમથી આમ છટકવા નહીં દઈએ. તમને જે એક્ઝામ દેતા છે ને આજુબાજુમાં જ આપણા પ્રશ્નો રમતા છે, આપણો એવો પ્રયત્ન છે. બરાબર બાળકો? ચાલો તો હવે આપણે આજે વનસ્પતિના પોષણના પ્રશ્નો આપણે સેટ વિભાગમાં વિજ્ઞાનનો વિભાગ શરૂ કરવાનો છે, એમાં વનસ્પતિના પોષણના પ્રશ્નો શરૂ કરવાના છે. વિજ્ઞાનમાં બાળકો એક જ કી છે કે શાંતિથી તમે પ્રશ્નને સમજતા જાઓ અને જે પ્રશ્ન પૂછ્યો છે એ થિયરી પ્રમાણે એનો જવાબ આપતા જાઓ. બરોબર? વિજ્ઞાનમાં અઘરું કંઈ નથી.
શું કીધું છે કે લીલી વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે, તેથી લીલી વનસ્પતિને નીચેનામાંથી શું કહી શકાય? તો કે લીલી વનસ્પતિને સ્વાવલંબી કહી શકાય. જે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવતી, જાતે એટલે કે પોતાના મૂળ દ્વારા પાણી લઈ, પોતાના પર્ણમાં હરિતદ્રવ્ય આવેલું હોય તો સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી પોતાનો ખોરાક તૈયાર કરે તો એને સ્વાવલંબી કહેવાય. પરપોષી કેને કહેવાય? કે જે બીજાની ઉપર આધાર રાખતો હોય. અને મૃતોપજીવી કેવી કહેવાય? કે જે ફૂગ ને કીટકો બેક્ટેરિયા દ્વારા બીજી વસ્તુને ખાતી હોય એને કહેવાય મૃતોપજીવી. અને પરોપજીવી જે બીજા ઉપરથી જીવતું હોય, બરોબર? આ બધા પરોપજીવી છે. અને આપણે વનસ્પતિની અંદર લીલી વનસ્પતિ કેવી છે બાળકો? સ્વાવલંબી વનસ્પતિ છે. આગળ, આપણા શરીરને જરૂરી ખોરાકના ઘટકોને શું કહેવામાં આવે છે? બાળકો, તમે આ બધા જ ચેપ્ટરોને સારી રીતથી ભણેલા છો, કારણ કે NMMS એટલે 8મા ધોરણમાં એટલે 7મા ધોરણના બધા જ પ્રશ્નો તમે ભણ્યા હોય, પણ આ બધા જ પ્રશ્નો તમને પ્રેક્ટિસ થાય, તમારું વાંચેલું બધું રિવિઝન થાય, એટલા માટે આ બધા જ પ્રશ્નોની પ્રેક્ટિસ છે. અને આ જ પ્રશ્નોની આજુબાજુ આપણને પરીક્ષાની અંદર પણ ભરપૂર ફાયદો થતો હોય છે. એટલે આ પ્રશ્નનો જવાબ તમે ભણેલા છો એટલે કોમેન્ટ બોક્સમાં 742 A B C D એવી લખીને તમારે હું પ્રશ્ન લખું એ પહેલા તમારે પ્રશ્નનો જવાબ મને આપી દેવાનો, બરાબર? આપણા શરીરને જરૂરી ખોરાકના ઘટકોને શું કહેવામાં આવે છે? તો કે ભાઈ પોષક તત્વો કહેવામાં આવે છે. કે પોષક તત્વો આપણા શરીરમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ આવા બધા તત્વોથી આપણા શરીરને જરૂરી પોષક તત્વો મળે છે. અને બધા જ પોષક ઘટકો કેમાં હોય? વનસ્પતિમાં હોય. ગ્લુકોઝ પણ આપણને શેમાંથી મળે? તો કે ભાઈ વનસ્પતિના પોષક ઘટકો દ્વારા. હવા, તો હવામાંથી આપણને શું મળે? કાર્બન અને oxygen, carbon dioxide plus oxygen, આ આપણને હવામાંથી મળે. પણ આ બધા જ પોષક તત્વો કોણ લે? વનસ્પતિ લે. તો વનસ્પતિ તો આપણે જે ખોરાક ઘઉં ને બધું ખાઈએ છીએ એમાંથી બધા આપણા પોષક તત્વો તો આપણને મળી જાય. અને પાણી, તો કે પાણીનું અણુસૂત્ર શું? H2O. હવે જો હવામાંથી આપણને ઓક્સિજન મળી જતું હોય તો આને ચોકડીમાં લો તો પાણીમાંથી શું મળે બાળકો? હાઇડ્રોજન, બરોબર? કેટલું સહેલું. અને એક એક પ્રશ્નને ફોડી ફોડીને તમને સમજાવું. એક પ્રશ્નમાં 5 પ્રશ્નો તમને બાળકો સમજાવું. આપણે એક પ્રશ્નમાં 20 પ્રશ્નો નથી, 100 પ્રશ્નો છે, યાદ રાખજો. એક પ્રશ્નમાં 5 પ્રશ્નોને આપણે સમજાવીએ છીએ, બરોબર? એટલે આપણા પ્રશ્નનો જવાબ થશે બાળકો આમાં પોષક ઘટકો, કે જેમાં બધી જ વસ્તુઓ આવી જાય છે. આગળનો પ્રશ્ન, તમારે બાળકો પ્રશ્નનો જવાબ મને સાથે જ આપવાનો છે, જેથી કરીને તમને મોટિવેશન મળે, પરીક્ષામાં તમને પણ રિકોલ થાય, આપણા જે માઇન્ડની રિકોલ મેમરી છે ને રિકોલ થાય, બરોબર?
નીચેનામાંથી પોતાનો ખોરાક જાતે બનાવતો હોય તેવો સજીવ પસંદ કરો. પોપટ, તો પોપટ હું કઈ ખેતી કરવા જાય? મારો ચોકડી, એ ફળ ફૂલ પશુ પક્ષીઓ એનું ખાઈને પોતાનું જીવન કરે. આ તો જાતે બનાવતું હોય. લીમડો, તો કે હા ભાઈ, લીમડો એક વનસ્પતિ છે, પોતાના મૂળથી પાણીનો સંગ્રહ કરે, પર્ણ દ્વારા પ્રકાશ સંશ્લેષણથી પોતાની ક્રિયા રહી, ક્યાંય આમ 1 ફૂટ કે 2 ફૂટ આમ આગો પાછો જતો નથી, પોતાની જગ્યા પર સ્થિર રહીને પોતાનો જાતે ખોરાક કરે છે. લીલી વનસ્પતિ, બરોબર. અમરવેલ, તો અમરવેલ શું છે? વનસ્પતિ છે, પણ બીજી વનસ્પતિની સાથે વીંટળાઈને એના આધારે પોતાનો ખોરાક લે. એ વનસ્પતિ જે ખોરાક સંગ્રહ કરે એ ખોરાક આ ખાય, પોતાની જાતે એ બનાવતી નથી. અને મનુષ્ય તો તમને ખબર જ છે, ખેતરમાં ખેતી કરે, એમાંથી જે કઈ પાક ઉગે ને એ ખાય પોતાની જાતે, કે ભાઈ કોળીઓ આવી જાય સૂર્યપ્રકાશ દ્વારા લઈને પોષણ મેળવે એવું કરે, એવું નથી થતું. એટલે લીમડો આપણો જવાબ અહીંયા આવશે કે વનસ્પતિ એવી છે કે જો પોતાના પર્ણ દ્વારા, મૂળ દ્વારા જાતે પોતાનો ખોરાક તૈયાર કરે છે. આગળનો પ્રશ્ન બાળકો, લીલી વનસ્પતિને ખોરાક બનાવવા માટે નીચેનામાંથી શાની જરૂર છે? કોઈ પણ વનસ્પતિ હોય, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા બાળકો પોતાનો ખોરાક તૈયાર કરે, તો એમાં પાણીની જરૂર પડે? તો કે હા ભાઈ, મૂળ દ્વારા પોતાનું પાણીનું શોષણ કરે તો પાણીની જરૂરિયાત પડે. પછી સૂર્યપ્રકાશ, તો એના પાનની અંદર જે હરિત દ્રવ્યના આવેલા છે, તો એનાથી સૂર્યપ્રકાશથી હરિત દ્રવ્યમાં કેમિકલો રિલીઝ થાય અને એનાથી પોતાનો સૂર્યપ્રકાશથી પોતાનો ખોરાક તૈયાર કરે. તો કે સૂર્યપ્રકાશની પણ જરૂર પડે, પાણીની પણ જરૂર પડે. અને કાર્બન ડાયોક્સાઇડ, કે મનુષ્ય પાસેથી એ કાર્બન ડાયોક્સાઇડ લે હવામાંથી અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રકાશ સંશ્લેષણ દ્વારા વિઘટન કરી અને ઓક્સિજનની અંદર રૂપાંતરિત કરે અને કાર્બનિક ખોરાક બનાવે, એટલે કાર્બન ડાયોક્સાઇડની પણ જરૂર પડે. એટલે પાણી, સૂર્યપ્રકાશ ને કાર્બન ડાયોક્સાઇડ, તો બાળકો બધાની જરૂરિયાત છે એને ખોરાક બનાવવા માટે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે, બરાબર બાળકો? એટલે આપણા પ્રશ્નનો જવાબ થશે તમામ. બાળકો એમસીક્યુ જોવા ખાતર નહીં જોતા, તમારી નોટબુકમાં બધા જ એમસીક્યુ ને તમે લખતા જજો અને એની વારંવાર પ્રેક્ટિસ કરતા જજો. તમને પરીક્ષામાં ધરાઈને ફાયદો થશે. મારા જોનારા એક પણ બાળક બાકી ન રહેવો જોઈએ, બધાને સ્કોલરશીપ મળવી જોઈએ. અને આપણે યાદ છે, ગણિત ભણાવતો તમને શું કીધું હતું કે ઘૂઘરા ખવડાવવાના છે ભૂલ્યા વગર, બરોબર? આગળનો પ્રશ્ન બાળકો, લીલી વનસ્પતિ ખાલી જગ્યાની પ્રક્રિયાથી પોતાનો ખોરાક જાતે બનાવે છે. કઈ પ્રક્રિયાથી? Most IMP.
મોસ્ટ આઈએમપી બાળકો, આ પ્રશ્ન ડેફિનેટલી હારી હારી પોલીસની એક્ઝામમાં આવો પ્રશ્ન પૂછી લે છે, બરોબર? એટલે આવા આઈએમપી પ્રશ્નને ફોકસ કરો. કોના પ્રક્રિયાથી બનાવે? બાષ્પીભવન, તો પાણીનું તો બાષ્પીભવન થાય, એમાં તો કાંઈ થાય નહીં. ઉત્સર્જન તો પોતાનું ઓક્સિજન એ ઉત્સર્જિત કરે. પણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા એવી છે બાળકો, જેનાથી એ પોતાનો ખોરાક જાતે બનાવે, જેમાં એને સૂર્યપ્રકાશ, પાણી, કાર્બન ડાયોક્સાઇડ બધી જ વસ્તુની જરૂરિયાત પડે. એટલે લીલી વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા જ્યારે પૂછે, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે તૈયાર કરે. આગળનો પ્રશ્ન બાળકો, સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને શું કહેવાય? હવે બાળકો, સજીવો પોતાનો ખોરાક લે અને એનું ઉત્સર્જન કરે. આપણે પણ સજીવમાં આવીએ, આપણે ખોરાક લઈએ, આપણામાં શક્તિ આવે, આપણે એના પાછા કામે લાગી, તો આ બધી વસ્તુને શું કહેવાય? શ્વસન, એ તો આપણો શ્વાસોશ્વાસ ક્રિયા ચાલે છે. રુધિરાભિસરણ એ તો આપણા શરીરમાં લોહીનું ભ્રમણ ચાલે છે. ઉત્સર્જન એ તો આપણે ઉત્સર્જિત કરીએ છીએ, કાર્બન ડાયોક્સાઇડને આપણે બહાર કાઢીએ છીએ, વનસ્પતિ ઓક્સિજન બહાર કાઢે. પણ પોષણ એક એવી વસ્તુ છે બાળકો, જેનાથી આપણે પ્રક્રિયાને સજીવો ખોરાક ગ્રહણ કરવાની અને ઉપયોગમાં લેવાની પ્રક્રિયા છે કે પોષણથી આપણે વસ્તુ લઈએ અને આપણે એને ઉત્સર્જિત કરીએ. એટલે આપણા જ પ્રશ્નનો જવાબ થશે બાળકો પોષણ. આગળનો પ્રશ્ન 747, લીલી વનસ્પતિને નીચેના પૈકી શું કહેવાય? તૃણાહારી, તો કે ના ભાઈ, એ કઈ તૃણ થોડી ખાય છે. પરપોષી, ના ભાઈ, એ કઈ બીજા ઉપર થોડી જીવે છે. માંસાહારી, ના ભાઈ, એ કઈ કઈ સસલા ને એવું બધું ખોરું સિંહની જેમ મારીને માંસ ખાય છે, પણ એ સ્વાવલંબી છે. વનસ્પતિ કેવી છે? સ્વાવલંબી છે બાળકો. વનસ્પતિ મૂળમાંથી આપણને પાણી દે, મીઠા ફળ આપે, હે કેવો છાંયો આપે. એટલે વનસ્પતિનું, વૃક્ષોને વાવવા જોઈએ બાળકો, વૃક્ષોનું જતન કરવું જોઈએ. સ્વાવલંબી છે, આપણી પાસે કાંઈ માગતી નથી. આ પૃથ્વી ઉપર જ્યારે મનુષ્ય નતો ને એ પેલાની આ વનસ્પતિ છે. એટલે સ્વાવલંબી છે બાળકો, એ પોતાની જાતે પોતાનો ખોરાક તૈયાર કરે છે, કોઈની પાસે માગવા નથી જતી. એટલે વનસ્પતિનું જતન કરો, સ્વાવલંબી છે બાળકો. એ બહુ મસ્ત ચેપ્ટર પણ બહુ મસ્ત, જીવનમાં સમજવા જેવું ચેપ્ટર છે. વનસ્પતિ પાસે જે કઈ ગુણો છે બાળકો, આપણા જીવનમાં આપણે લેવા જોઈએ, બહુ ઉપયોગી ચેપ્ટર છે. જે સજીવ સરળ પદાર્થમાંથી પોતાનો ખોરાક જાતે બનાવતો હોય તે સજીવને કયા પ્રકારના પોષણમાં ગણી શકાય? બાળકો, આ બધા જ ચેપ્ટરો તમારે ચાલેલા છે, તમે ભણેલા છો, એટલે કોમેન્ટ બોક્સમાં તમે જવાબ આપજો. તમને રિકોલમાં, તમારી પ્રેક્ટિસમાં અને તમારી એક્ઝામમાં તમને ભરપૂર ફાયદો થશે, બરાબર?
ખોરાક જાતે બનાવે. આપણે એ તો આપણે અત્યાર સુધી ગુણગાન ગાઈએ છીએ કે ખોરાક પોતાનો જાતે બનાવતી હોય તો તેને શું કહેવાય? સ્વાવલંબી. બરાબર. પરાવલંબી તો બીજા ઉપર આધાર લાગતી હોય તો અમરવેલ નહીં એ થઈ ગયું. પરપોષી જે બીજાનું પોષણ બીજા દ્વારા પોષણ એને મળતું હોય. અને તૃણાહારી જે કીટકોને એ બધું ખાતું હોય એ તૃણાહારી કહેવાય. પણ આપણી વનસ્પતિ એવું કંઈ કરતી નથી. મૂળથી પ્રકાશ સંશ્લેષણથી પોતાનો ખોરાક તૈયાર કરે છે, એટલે એ શું છે? સ્વાવલંબી છે. વનસ્પતિને કયા અંગને ખોરાક બનાવવાના કારખાના કહી શકાય? આઈએમપી બાળકો, આવા પ્રશ્નો છે ને મોસ્ટ આઈએમપી, આઈએમપી ની કેટેગરીમાં લખતા જાજો નોટમાં. આવા પ્રશ્નો તમને ભરપૂર પ્રેક્ટિસ થશે. પેપર જ્યારે આવશે ને ત્યારે હું આ બધા જ પ્રશ્નો તમને બતાવી. બાળકો જો હું તમને આવું આવું કહેતો હતો, આવું આવું બોલતો હતો, આની આગળ પાછળ છે. પીએસસી ની એક્ઝામમાં મેં કીધું કે પીએસસી ની એક્ઝામ હમણાં તમારે 29 તારીખે છે, તો એની એકાદ મહિનાની આગળ પાછળમાં જે કંઈ પણ તહેવારો આવેલા હોય તો એ તહેવારોને તમે ગુજરાતી તિથિ પ્રમાણે યાદ રાખજો. તો એમાં પૂછાઈ ગયું કે ગરબા ક્યારે કઈ તિથિ પ્રમાણે ઉજવવામાં આવે છે, બોલો. બરોબર? એટલે આનો જવાબ મને કોમેન્ટ બોક્સમાં આપજો કે ગરબા આસો મહિનામાં આપણે ઉજવવામાં આવે અને કઈ તિથિ પ્રમાણે ઉજવવામાં આવે, આમનો જવાબ મને કોમેન્ટ બોક્સમાં આપજો. એવી રીતે તમને દિવાળીનું બી પૂછી લે કે દિવાળી કઈ તિથિ પ્રમાણે ઉજવવામાં આવે છે, બરોબર? આવા બધા જ પ્રશ્નોને હમણાં તો દિવાળીને આપણે અમૃત સાંસ્કૃતિક મહોત્સવમાં સ્થાન આપ્યું, એટલે એવા બી પ્રશ્નો બાળકો તમને પૂછાઈ શકે છે, બરોબર? આપણા પ્રશ્નનો જવાબ કે ખોરાક બનાવવાના કારખાના તરીકે મૂળ, તો કે મૂળ પાણીનો સંગ્રહ કરે. બીજું પર્ણ, તો કે ભાઈ પર્ણ એવી વસ્તુ છે કે જેમાં હરિત દ્રવ્ય નામનું દ્રવ્ય આવેલું છે, તત્વ આવેલું છે, જે સૂર્યપ્રકાશથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી પોતાનો ખોરાક તૈયાર કરે. એટલે પર્ણ બાળકો એવી વસ્તુ છે કે જેનાથી એનું કારખાનું કહેવાય. શું કહેવાય? કારખાનું. એ ન હોય તો ન ચાલે, પોતાનો ખોરાક ના બનાવી શકે. પ્રકાંડ, પ્રકાંડ એટલે તો ડાળીઓ, ડાળીઓમાં તો શું હોય, પાનો આવી જાય. અને ફળ તો એ તો આપણને આપે છે વનસ્પતિ. વનસ્પતિનો આભાર છે આપણો. બાળકો જતન કરજો વનસ્પતિનું, તમને ખૂબ જીવનમાં કામ લાગશે. આપણા પ્રશ્નનો જવાબ, વનસ્પતિના કયા અંગને ખોરાક કારખાના કહી શકાય? પર્ણને. 750 બાળકો, આપણે 750 પ્રશ્નનું સોલ્યુશન કર્યું છે. 750માં પ્રશ્ન પહોંચે, વિચાર કરો તમે, અને એ પણ બિલકુલ ફ્રીમાં, મસ્ત રીતે શાંતિથી સમજતા સમજતા આપણે આગળ ચાલીએ છીએ કે જમીનમાં રહેલા પાણી અને ખનિજ દ્રવ્યોનું શોષણ કરવાનું કાર્ય કોણ કરે છે? પાણીનું શોષણ, હજી હમણાં જ મેં તમને કીધું કે પાણી સૌથી પહેલા નીચે કોણ હોય? તો કે ભાઈ મૂળ. મૂળ દ્વારા જમીન પોતાના પાણી અને ખનિજ દ્રવ્યો જે જમીનમાં છે, ખનિજ દ્રવ્યો જમીનમાં છે, મેગ્નેશિયમ છે, કેલ્શિયમ છે, પોટેશિયમ છે, ફોસ્ફરસ છે, બરોબર, ઝીંક છે, આવા બધા જમીનની અંદર પોષક દ્રવ્યો, ખનિજ દ્રવ્યો રહેલા છે. તો આ બધા દ્રવ્યો વનસ્પતિને પોતાના ખોરાકમાં જરૂર પડે એટલે એમાંથી જમીનમાંથી સંગ્રહ કરે પાણી દ્વારા, બરોબર. તો એ મૂળ દ્વારા પોતાનો એ બધો સંગ્રહ કરે. પ્રકાંડ એટલે તો ડાળીઓ, એ તો એનો વિકાસ થાય. પર્ણ એ તો મેં તમને કીધું હરિતદ્રવ્ય તેમાં આવેલું છે. અને આપેલા તમામ તો કઈ જવાબ આવશે નહીં, પણ પોતાનું પાણી અને ખનિજ દ્રવ્યોનું શોષણ કેનાથી કરે? મૂળ દ્વારા પોતાનું શોષણ કરે. બાળકો, NMMS ની પરીક્ષામાં મેટ વિભાગમાં ગણિત જ્યારે હું તમને ભણાવતો હતો ત્યારે તમને વગાડી વગાડીને કહેતો હતો કે આ જે બુક છે ને બાળકો, એ એક બ્રહ્માસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર. ગણિતમાં જે જે બાળકોને જ્યાં જ્યાં પણ તકલીફો થાય છે બધી વસ્તુનો ઝીણવટપૂર્વક અભ્યાસ કરીને આ બુક તૈયાર કરવામાં આવી છે. એમાં સરવાળા, બાદબાકી, ભાગાકાર, લસા, ગુસા, શ્રેણી, અંક શ્રેણી, બાદબાકી, પેલી આ એક સંખ્યા બરાબરની સામે બાઈ જાય તો શું થાય, વર્ગ સ્પીડમાં કઈ રીતે થાય, ઘન સ્પીડમાં કઈ રીતે થાય, વર્ગ મૂળ સ્પીડમાં કઈ રીતે થાય, ઘન મૂળ સ્પીડમાં કઈ રીતે આવે. આવી રીતે કોઈ દાખલો હોય ને, 45 ગુણ્યા 45, આ એનો વર્ગ થયો, 45 નો વર્ગ. તો 45 ગુણ્યા 45 કરવા જાવ ને તો હાંસ પડી જાય. પણ આની શોર્ટકટ મેથડ મેં તમને ઘણી વખત શીખવાડી છે, બધી શોર્ટકટ મેથડો આમાં છે કે જ્યારે છેલ્લે 5 આવતે વાળી અંક હોય ને, માની લો 45 છે તો એને ડાયરેક્ટ સીધા પેલા 25 લખી નાખો, એની બાજુની જે સંખ્યા છે એની આગળની સંખ્યા સાથે ગુણાકાર કરો, 5 ચોક ને 20, લ્યો આ થઈ ગયો તમારો વર્ગ. આમ 45 ગુણ્યા 45 કરવા ન જવાય, એ ગામ ગાંડું થાય, ત્યાં પેપર એ પૂરું થઈ જાય. પણ આવી શોર્ટ મેથડોને આધારે જ આવી પરીક્ષાઓમાં આપણે મહેરાત હાંસલ કરી શકીએ છીએ. એટલે તમને બધા જ ટોપિકની શોર્ટકટ ટ્રીકો લઈ લીધી છે, રિવિઝન થાય, સરળ બધી સમજૂતી, મહત્વના બધા જ ટોપિકો લઈ લીધા છે. અને કિંમત કેટલી છે બાળકો? ફક્ત ને ફક્ત 60 રૂપિયા. 60 રૂપિયામાં કાંઈ આવતું નથી, પણ બાળકો તમને ઉપયોગી સાબિત થાય એ જ પર્પઝથી આ તૈયાર કરી છે. એટલે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને બાળકો મેળવી લેજો. તમારી બધી જ પરીક્ષામાં તમને ઉપયોગી સાબિત થશે. તમારા બધા જ પ્રશ્નોનું સમાધાન આ શોર્ટકટ ટ્રીકમાં મળે, એટલે જ આનું નામ ગાગરમાં સાગર રાખેલું છે. બરોબર બાળકો? આગળનો પ્રશ્ન, વનસ્પતિના પર્ણમાં જોવા મળતા નાના છિદ્રોને શું કહે છે? મસ્ત આઈએમપી. મને એમ લાગે ને કે આઈએમપી છે બાળકો, એ જ હું તમને આઈએમપી કહું. મને આવા પ્રશ્નો બહુ ગમે, આવા પ્રશ્નો ખરેખર આવા પ્રશ્નો આવી શકે, બરોબર? કે વનસ્પતિના નાના છિદ્રોને શું કહેવામાં આવે છે?
જ્યારે સોરી બાળકો, પ્રશ્નને તમે સમજો ને તો એ આખે આખા ચેપ્ટરનો હાસ હોય. આ બધું છે ને આખા ચેપ્ટરનો હાર્દ છે, હૃદય છે. કે શ્વાસ નળી તો કે ના ભાઈ, હરિતકણ, હરિતકણ તો એમાં આવેલું હોય, પણ એના જે છિદ્રો છે, છિદ્રો એને શું કહેવાય બાળકો? પર્ણરંધ્ર કહેવામાં આવે. શું આવે? પર્ણરંધ્ર, કે જેની અંદર હરિતકણ સમાયેલું હોય, બરોબર ને? એ જે છિદ્રો હોય ને એને આપણે છિદ્ર ન કહી શકીએ કે આમાં છિદ્રો છે, એને આપણે વિજ્ઞાનની ભાષામાં શું કહેવાય? પર્ણરંધ્ર, બરોબર. આગળનો પ્રશ્ન, પૃથ્વી પરના બધા જ સજીવો માટે ઉર્જાનો અદ્વિતીય સ્ત્રોત કયો છે? આનો પ્રશ્નનો જવાબ બાળકો મને કોમેન્ટ બોક્સમાં જોઈએ. આ પ્રશ્નનો જવાબ તમારા માટે હું છોડું છું. આ પ્રશ્નનો જવાબ મને કોમેન્ટ બોક્સમાં આપો, પોઝ કરીને આપો. તમે કેટલા વિશ્વનો આખી પૃથ્વીનો બધા જ જીવની વાત કરી લીધેલી છે કે ઉર્જાનો અદ્વિતીય ખોરાક કયો છે? બરોબર, સૂર્ય. આપણા પ્રશ્નનો જવાબ છે સૂર્ય. સૂર્ય ના હોત બાળકો તો આપણને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા આપણે ખોરાક ના બનાવી શકાય. વનસ્પતિમાં પ્રાણી સૃષ્ટિ પોતાનો ખોરાક તૈયાર ના કરી શકત, માનવી પોતાનું જીવન ન ચલાવી શકત. સૂર્ય એક એવી વસ્તુ, વિચાર કરો તમે સૂર્યની નિયમિતતા કેટલી છે. ગમે એટલા વાદળો હોય, ગમે એટલો અંધકાર હોય, છતાં એક પણ મિનિટ સૂર્ય ક્યારેય તમને મોડા આવે છે? એનો ટાઈમ 6:30 એટલે 6:30, ગમે એટલા વાદળાઓને ચીરીને એ બહાર નીકળી જાય. આજ એટલે અવિરત અને નિરંતર અત્યારે અડીખમ છે. એનું તેજસ્વી તેજ જોવો તમે. તમારે જીવનમાં બાળકો તેજસ્વી બનવું છે તો સૂર્ય જેવી તમારે નિયમિતતા રાખવી પડશે. નિયમિત ઉઠો, 5 વાગે ઉઠતા હોય તો 5 વાગે નિયમિત ઉઠો, 4 વાગે ઉઠતા હોય તો 4 વાગે ઉઠો, 7 વાગે ઉઠતા હોય તો 7, નિયમિતતા લાવો જીવનમાં. સૂર્ય પાસેથી એક ગુણ છે કે નિયમિત તમે હશો જીવનમાં તો તમે તેજસ્વી બનશો, બરાબર? પાણી, વીજળી, આ બધું જ કોને આભારી છે? સૂર્યને આભારી છે. એટલે અદ્વિતીય, જેની કોઈ કલ્પના જ ન કરી શકાય, એનું નામ અદ્વિતીય. આપણો એ સ્ત્રોત કોણ છે બાળકો? સૂર્ય છે. આગળનો પ્રશ્ન, સૂર્ય ઉર્જાનું શોષણ કરવા માટે પર્ણને કોણ મદદ કરે છે? બરાબર, પર્ણને કોણ મદદ કરે બાળકો? મેં હમણાં જ તમને આગળ કીધું કે પર્ણની અંદર હરિત દ્રવ્ય આવેલું હોય જે પર્ણરંધ્રમાં, તો એ હરિત દ્રવ્ય જે છે એ સૂર્યના કિરણોને શોષણ કરે અને પ્રકાશ સંશ્લેષણ કહેવાય ને, એની ક્રિયાથી પોતાનામાં રહેલો જે કાર્બન ડાયોક્સાઇડ જે શ્વસન ક્રિયામાં લે છે એનું વિશ્લેષિત કરે. પાણીઓ દ્વારા જે કોઈ પણ ખનિજ, પાણી દ્વારા મૂળથી જે પણ ખનિજ તત્વોને જે સંગ્રહ કર્યો હોય એનું એમાં રૂપાંતર કરે અને પોતાનો ખોરાક તૈયાર કરે. એટલે સૂર્ય ઉર્જાનું શોષણ કરવા માટે પર્ણને કોણ મદદ કરે છે? તો કે ભાઈ હરિત દ્રવ્ય જેના પર્ણની અંદર આવેલું હોય, બરાબર? આ ભી હું આઈએમપી ની કેટેગરીમાં મૂકું છું બાળકો.
મોસ્ટ આવા જેટલા આઈએમપી પ્રશ્નો એનું રિવિઝન ભૂલ્યા વગર કરજો, ભરપૂર તમને ફાયદો થશે. આગળનો પ્રશ્ન, કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી પ્લસ સૂર્યપ્રકાશ અને હરિત દ્રવ્ય, આ બધાથી વનસ્પતિ પોતાનો ખોરાક તૈયાર કરે અને ખોરાક કર્યા પછી કાર્બોદિત પદાર્થ અને બીજું સાથે શું છૂટું પાડે? વગાડી વગાડીને પેલા પ્રશ્નથી હું કહેતો આવ્યો છું, શું છૂટું પાડે બાળકો? ઓક્સિજન. વનસ્પતિ આપણને શું આપે છે? આપણને કાર્બોદિત પદાર્થ આપે છે અને આપણને ઓક્સિજન આપે છે. પણ એ આ ચારેય વસ્તુનું મિશ્રણથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. કાર્બન ડાયોક્સાઇડ એ હવામાંથી લઈ, પાણી લઈ જે જમીનમાં મૂળથી સંગ્રહ કરે, સૂર્યપ્રકાશ મેળવે અને હરિતદ્રવ્ય જેના પર્ણમાં હરિતદ્રવ્ય આવેલું છે, આ ચારેય ભેગા થઈ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે, પોતાનો ખોરાક બનાવે. વનસ્પતિ પોતાનો ખોરાક બનાવે અને આપણે માનવી અને બધા પશુ પક્ષી બધા ખાઈએ છીએ. બરાબર બાળકો? અને એમાં શું હોય? કાર્બોદિત પદાર્થ હોય. ઘઉં તમે ખાઓ તો એમાં શું છે? કાર્બોદિત છે, સ્ટાર્ચ છે. અને બીજું વનસ્પતિ શું આપે? ઓક્સિજન આપે બાળકો, ઓક્સિજન. ઓક્સિજન એટલે આપણે એને જતન કરવું જોઈએ વનસ્પતિનું. આપણને એટલી મહામૂલી વસ્તુ આપે. ઓક્સિજન તમે બનાવવા જાઓ, હમણાં જ્યારે કોરોના થયો, એક બાટલો લેવાનો ઓક્સિજન નો હતો ને તો 500 રૂપિયા હતા. કોઈ કોઈ જગ્યાએ તો 1000 રૂપિયા પણ હશે, એટલી બધી કટોકટી હતી. પણ આ વનસ્પતિ વર્ષોથી આપણને ઓક્સિજન ફ્રીમાં પૂરો પાડે છે, એટલે આપણે એની કિંમત આપણે ચૂકવવી જોઈએ. એટલે આપણને શું મળે બાળકો? કાર્બોદિત પ્લસ ઓક્સિજન. આ પ્રશ્ન પણ આઈએમપી છે બાળકો, આ પ્રશ્ન પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. આગળનો પ્રશ્ન, સજીવોના રચનાત્મક અને ક્રિયાત્મક એકમને શું કહે છે? બાળકો આ મસ્ત પ્રશ્ન છે. કોષ, કોષ છે ને, કોષ એ તમામ સજીવનો, માણસમાં પણ કોષ હોય, જે તેનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે કે જેના દ્વારા એની તમામ ક્રિયાઓ થઈ શકતી હોય. જો આજે કોષ ન હોતે તો કંઈ ન હોતે. લોહીના કોષો, શુક્રકોષો, અંડકોષો, ચેતાકોષો, મગજના કોષો, લોહીના કોષો, રુધિર કોષો, આ બધા જ અલગ અલગ કોષો છે. એમ વનસ્પતિમાં પણ અલગ અલગ કોષો હોય. એમાં એક કોષી સજીવ અને બહુકોષી સજીવ, અમીબા અને પેરામિશિયમ જેવા જે પાણીમાં રહેતા હોય એ એક કોષી સજીવો કહેવાય. એક કોષથી પોતાનું જીવન ચલાવે, પ્રજનન ક્રિયા કરે, પોતાનો ખોરાક તૈયાર કરે, એને એક કોષી કહેવાય. અને બહુકોષી આપણે મનુષ્ય એક સાથે અનેક કોષો આપણા શરીરમાં રહેલા છે, અલગ અલગ કોષોથી કામ થતું હોય. તો આવી રીતે સજીવોના રચનાત્મક અને ક્રિયાત્મક એકમને શું કહેવાય બાળકો? કોષ કહેવાય. બરોબર.
આગળનો પ્રશ્ન બાળકો, પર્ણમાં હાજર લીલા રંજક દ્રવ્યને શું કહેવાય? હમણાં જ આપણે આવ્યું હતું, પાન જે છે એનું કારખાનું છે અને એમાં જે લીલા રંગનું હોય એને શું કહેવાય બાળકો? હરિત દ્રવ્ય કહેવાય. હરિત એટલે લીવું, દ્રવ્ય એટલે કે એ તત્વ, બરોબર? આ બી બહુ મસ્ત છે કે પર્ણમાં લીલા રંજક દ્રવ્યને શું કહેવાય. આઈએમપી કેટેગરીમાં મૂકું છું બાળકો, બહુ મસ્ત છે. આ જેટલા તમને આઈએમપી કરાવું છું ને બાળકો, નોટ કરી લેજો. તમને ભરપૂર પરીક્ષામાં એની આજુબાજુમાં જ તમને સવાલ સમજવામાં, તમને કદાચ બીજો બી સવાલ પૂછી લીધો હશે ને પરીક્ષામાં, આ પ્રશ્નને સમજેલા હશો ને, આજુબાજુમાં તમને પ્રશ્નનો જવાબ મળી જશે કે આમાં આ આવે છે તો આમાં આ જ વસ્તુ હોય, બરોબર? આગળનો પ્રશ્ન બાળકો, નિહાર બગીચામાં એક વનસ્પતિને જુએ છે, જો એ જાંબલી રંગના પર્ણો ધરાવે છે તો આ વનસ્પતિ માટે પ્રકાશ સંશ્લેષણ બાબતે શું સાચું છે? એ જાંબલી રંગના ધરાવે છે એનો મતલબ કે એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે છે. વનસ્પતિની વાત આવી બાળકો એટલે અલગ અલગ કલરો હોય, કોઈ આમાં લાલ હોય, કોઈમાં જાંબલી હોય, આપણે અલગ અલગ હોય, પણ એ એનો હરિત દ્રવ્ય સૂર્યપ્રકાશની હાજરીને આભારી છે કે એમાં કઈ ક્રિયા થઈ એના આધારે એનો લાલ થાય, કોઈમાં જાંબલી થાય, બરોબર? પણ એના પાન જે લીલા બને છે એ હરિત દ્રવ્યને આધારે બને છે. અમુકમાં ક્રિયાઓ થતી હોય તો જાંબલી રંગના પણ પર્ણો ધરાવે છે, બરોબર? તો એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે છે. પર્ણ છે એનો મતલબ એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે, કારણ કે પર્ણમાં હરિત દ્રવ્ય નામનું તત્વ હોય જે સૂર્યપ્રકાશની હાજરીથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં એને ઉપયોગી થાય, બાકી ના થાય. આ દિમાગમાં ફિટ કરી દેજો. આગળનો પ્રશ્ન, કાર્બોદિત પદાર્થો શાના બનેલા હોય છે? કાર્બોદિત પદાર્થો બાળકો, તો અહીંયા કાર્બોદિત પદાર્થમાં કાર્બન એ હોય, ઓક્સિજન એ હોય ને હાઇડ્રોજન એ હોય, બરોબર? આપણે જે વનસ્પતિ છે કાર્બન ડાયોક્સાઇડ, પાણી, સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્ય દ્વારા આપણને શું આપે? કાર્બોદિત પદાર્થ આપે અને ઓક્સિજન આપે. તો કાર્બોદિત પદાર્થમાં કાર્બન એ આવી ગયો, ઓક્સિજન પણ આવી ગયું અને હાઇડ્રોજન પણ આવી ગયું. એટલે આપેલા તમામ બાળકો એવા છે જે આપણને કાર્બોદિત પદાર્થ આપે છે. આગળનો પ્રશ્ન બાળકો, નીચેના પૈકી કયા ઘટકનું સંશ્લેષણ વનસ્પતિ કરી શકે છે? તો વનસ્પતિ બાળકો આપેલા તમામ પ્રોટીન, કાર્બોદિત અને ચરબી ત્રણેયનું સંશ્લેષણ કરી શકે છે. વનસ્પતિ પ્રોટીન મેળવી શકે, પ્રોટીન આપે છે, કાર્બોદિત પણ આપે છે અને ચરબી પણ એમાંથી આપણને મળે છે. છેલ્લો પ્રશ્ન બાળકો, કોમેન્ટ બોક્સમાં મને આપજો આ પ્રશ્ન જવાબ 760 નો, કે મૃત અને સડી ગયેલા પદાર્થોમાંથી પોષણ મેળવતા હોય તેવા સજીવોને શું કહેવામાં આવે છે? મૃત થઈ ગયું એટલે પહેલા તો સ્વાવલંબી તો આવશે જ નહીં.
બરાબર ને? મૃતની એને કઈ જરૂર નથી, એ સૂર્યપ્રકાશને જીવંત વસ્તુમાંથી મેળવે. મૃતોપજીવી, કારણ કે જે મૃત છે. અને પરોપજીવી તો કે ભાઈ માણસ બીજાની ઉપર આધાર રાખે છે. સિંહ તો એ બીજા ઉપર આધાર, વાઘ બીજા ઉપર આધાર રાખે, એ બધા પરોપજીવી થઈ ગયા. આપેલ તમામ તો આમાં આવશે નહીં. એટલે મૃત સડી ગયેલા પદાર્થોમાંથી માની લો ફૂગ, આનું ઉદાહરણ કોણ છે? ફૂગ. ફૂગ જે છે એ સડી ગયેલા બેક્ટેરિયા અને એમાં જે સડી ગયેલા પદાર્થો હોય એમાંથી પોતાનું સંશ્લેષણ કરીને ખોરાક કરે, એને શું કહેવાય? મૃતોપજીવી. જો બાળકો, ફર્સ્ટ ક્લાસ આપણે વનસ્પતિના પોષણના જે પ્રશ્નો હતા એને ખૂબ સારી રીતે સમજ્યા. હું આશા રાખું છું કે આ પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. આ બધા જ પ્રશ્નો ને વિડીયો તમારા મિત્રોને, તમારા ભાઈ બહેનને બધાને શેર કરજો, બતાવજો. તમે કોઈને બતાવજો, સારું કરશો તો ભગવાન તમારું પણ સારું કરશે, તમને પણ પરીક્ષામાં પાસ કરી દેશે, બરોબર? અને આવી ને આવી પ્રેક્ટિસ કરી આવનારા વિડીયો પર તમે જુઓ અને એના માટે જોડાયેલા રહો અને સતત બાળકો પ્રેક્ટિસ કરો. હવે આપણી પાસે સમય નથી, પરીક્ષા નજીક છે, લડી લ્યો. એકવાર લડી લેશો એટલે એનું પરિણામ ભગવાન તમને આપશે. તો આવનારા વિડીયોમાં આપણે નવા સેશન સાથે મળશું. એ માટે અસ્તુ, જય હિન્દ, જય ભારત.